ભરૂચ આવેલ ગુજરાતી ફિલ્મના કલાકાર હિતુ કનોડિયાની જાણો શું છે કમઠાણ??? જાણીતા સાહિત્યકાર અશ્વિન ભટ્ટ લિખિત નવલકથા કમઠાણ પરથી નિર્માણ પામેલ ગુજરાતી ફિલ્મ કમઠાણના પ્રચાર્થે ભરૂચ આવેલ ફિલ્મના કલાકાર હિતુ કનોડિયાએ પત્રકારોને ફિલ્મ વિશેની જાણકારી આપી હતી. અશ્વિની ભટ્ટની પ્રસિદ્ધ હાસ્ય નવલકથા કમઠાણ ઉપર આધારિત નિર્માણ પામેલ ગુજરાતી ફિલ્મ કમઠાણના પ્રમોશન માટે ભરૂચ આવેલ કમઠાણ ફિલ્મમાં પીઆઈ રાઠોડનું પાત્ર ભજવતા જાણીતા કલાકાર હિતુ કનોડિયાએ પત્રકારો સાથે વાતચીતમાં સહયોગી કલાકારો સાથેનો અનુભવ સહિત ફિલ્મ વિશે જાણકારી આપી હતી. ફિલ્મ નિર્માણ સહિતની રસપ્રદ વાતો કરી હતી.
અશ્વિની ભટ્ટ સાહેબ જે નવલકથાકાર, જેમણે ખૂબ સુંદર વાર્તાઓ લખી છે, એમાંની એક એમણે કમઠાણ લખી હતી. ડિરેક્ટર ધ્રુવનાથ સાહેબે વિચાર્યું કે આ ચોપડી ઉપર કંઈક કરવું જોઈએ અને હેલ્લારો ફિલ્મના જે મેકર્સ છે, ખૂબ મોટા ઉમદા મેકર્સ કે જેમણે ગુજરાતીમાં પ્રથમવાર એક લોટસ એવોર્ડ જે કહેવાય છે, નેશનલ એવોર્ડ કહેવાય, એવો પ્રાપ્ત કરાવ્યો. વર્ષોથી બધા રાહ જોતા હતા કે ક્યારે નેશનલ એવોર્ડ ગુજરાતી ફિલ્મોને મળે. એ કામ આ હેલ્લારો ફિલ્મે કર્યું હતું. એના મેકર્સ અભિષેક શાહ હોય, મિત જાની હોય, પ્રતિકભાઈ હોય, આયુષભાઈ હોય, આ લોકોએ મળીને એક સુંદર મજાનું એક પ્લેટફોર્મ આપ્યું આ ડિરેક્ટરને, જેનો વિચાર હતો કે કમઠાણ બનાવીએ. હવે કમઠાણ બનાવવા માટે એની અંદર અદ્ભુત કલાકારો જોઈએ, કારણ કે ક્યાંય એવું ના લાગવું જોઈએ કે એક્ટિંગ ચાલી રહી છે. એકદમ નેચરલ વેમાં, જે સ્લેપસ્ટિક કોમેડી કહેવાય, જે નકલી કોમેડી તમને ખબર પડી જાય એવું નહીં, પણ સિચ્યુએશન જ એવી બને કે જેનાથી પબ્લિક ખડખડાટ હશે. એટલે એ પ્રકારની કોમેડી ઊભી કરવા માટે મજબૂત કલાકારો જોઈતા હતા. એટલે એ લોકોએ, મારા સૌભાગ્ય છે કે મને પીઆઈ રાઠોડ જેવો એક મેઇન કેરેક્ટર જે કહેવાય, સોલિડ કેરેક્ટર આપ્યું. એની અંદર પાછા ધુરંધર બધા એક્ટરો, સંજય ગોરડિયાજી હોય, દર્શન જરીવાલા હોય, અરવિંદ વૈદ્ય. અરવિંદ વૈદ્ય તો અનુપમા સિરિયલમાં બાપુજીનો રોલ કરે છે ને બહુ જ ખૂબ લોકો પરિવાર બધું બેઠું હોય ને બધા જ એમને ગમાડતા હોય છે. દીપ વૈદ્ય કે જેણે કોમેડી ફેક્ટરીથી ધમાલ મચાવી દીધી છે, યંગસ્ટર્સની અંદર બહુ જ ફેલાયેલું છે કોમેડી ફેક્ટરી. સો આવો ઓન્સોમ્બલ કાસ્ટ આને કહેવાય, એવી એક ઊભી કરી અને ખૂબ સુંદર મજાની ટ્રીટમેન્ટ સાથે આ પિક્ચર બનાવવામાં આવ્યું છે. જ્યારે રગલો ચોર છે એ આ પીઆઈ જે પીઆઈ રાઠોડ છે એના ઘરની અંદર નળિયામાંથી ઉતરીને એની વર્દી, મેડલ, પિસ્તોલ બધું ચોરી જાય છે એક ઈમાનદાર પોલીસ ઇન્સ્પેક્ટરને ત્યાં, એક કડક એકદમ ગુસ્સાવાળો ઇન્સ્પેક્ટર. અને પછી કેવી એની હાલત થાય છે. એક બાજુ ચોર કમ્યુનિટીમાં એ ચોર જે છે રગલો, એને બચ્ચન બધા કહે છે કે આ હા હા, તે તો ઇન્સ્પેક્ટરને ત્યાં હાથ માર્યો, તું તો બચ્ચન છે લા. અને એક બાજુ આ જે આવડો મોટો સોલિડ ઇન્સ્પેક્ટર છે એના પોલીસ કર્મીઓ બધા એની ખિલ્લી ઉડાવે છે કે ભાઈ તારા તારા જ ત્યાં ચોરી થઈ ગઈ. એટલે પોલીસની હાલત, રાઠોડની હાલત તો એવી કે ના કહેવાય ના કહેવાય, કોને કહે મારે ત્યાં ચોરી થઈ, પોલીસ એમ કહે તો બધા સવાલ ઉઠાવે કે તો પછી પોલીસ શેનો હતું, તમે તમારી જ સુરક્ષા ના કરી શકતા, અમારી શું સુરક્ષા કરશો? આ પ્રકારની એક થીમ છે અને ખૂબ સુંદર રીતે એને ડિરેક્શન ધ્રુવનાથજીએ કર્યું છે.
અચ્છા, ભરૂચના લીકરબાજો માટે કે પીઆઈ રાઠોડ મેસેજ આપવા માંગે છે?
<laughs> કોના માટે?
ભરૂચના લીકરબાજો માટે.
<laughs> જો ભાઈ, પરમિશન ના હોય ને તો બધું ના થવું જોઈએ, કહી દઉં છું, કારણ કે પોલીસ સખ્ત છે અને જ્યારે ગુજરાત પોલીસ કામ કરે છે ને ત્યારે જોરદાર જ કરે છે. આ પીઆઈ રાઠોડ એનો સાક્ષી છે.
Thank you.
<laughs>